Hi friends, good morning. Maa Khodiyar Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે અભ્યાસ કરવાના છે MCOM સેમિસ્ટર ટુમાં એકાઉન્ટ ફોરમાં ગુણોત્તર વિશ્લેષણ જે ચેપ્ટર છે એમાં આની પહેલાં આપણે સૂત્ર જોઈ લીધેલા હતા ને હજુ એમાં થોડા સૂત્રો બાકી હતા, તો એ સૂત્ર આજે આપણે પૂરા કરીએ અને પછી આપણે દાખલા ચાલુ કરીશું. એમાં પહેલું સૂત્ર છે આપણું એકવીસ નંબરનું. આની પહેલાં વીસ સૂત્ર જોયેલા હતા, આ એકવીસથી ત્રીસ એટલે આપણા આ ચેપ્ટરના સૂત્રો પતી જશે. એકવીસમું સૂત્ર સ્ટોક ચલન દર. તો સ્ટોક ચલન દરને છે ને બીજા બે ત્રણ નામથી પણ ઓળખાય. એકલું એને સ્ટોક ચલન દર નહીં કહેવાય, સ્ટોક ચલન દરને સ્ટોક ઓટલો કહેવાય, સ્ટોક ઘટી કહેવાય, સ્ટોક ટર્નઓવર કહેવાય. અને એનું સૂત્ર છે વેચેલ માલની પડતરના છેદમાં સરેરાશ સ્ટોક. અને આનો જવાબ છે ને કોઈ ટકામાં નથી આવવાનો, આનો તમને ગુણ્યા સો નહીં કરવાના, વાર અથવા વખતમાં આવેનો જવાબ. જો વેચેલ માલની પડતરના છેદમાં સરેરાશ સ્ટોક. હવે આ વેચેલ માલની પડતર કેવી રીતે શોધાય એ પહેલાં મેં કીધેલું જ હતું કે શરૂનો સ્ટોક વત્તા ખરીદી વત્તા ખરીદીના ખર્ચા માઇનસ આખરનો સ્ટોક. હવે પરીક્ષામાં કેવું હોય કે અમુક વાર છે ને વેચેલ માલની પડતર તમને નહીં આપેલી હોય, તો જો અહીંયા નોંધ લખેલી જ છે કે જ્યારે દાખલામાં વેચેલ માલની પડતર તથા પરીક્ષામાં સરેરાશ સ્ટોક પણ નહીં આપેલો હોય તો સરેરાશ સ્ટોક શોધી શકાય તેમ ન હોય તો નીચે મુજબ સૂત્રનો ઉપયોગ કરવો. એટલે વેચેલ માલની પડતર નહીં હોય ને તો એની જગ્યા પર શું મૂકી દેવાનું? વેચાણ. ને સરેરાશ સ્ટોક નહીં હોય એની જગ્યા પર શું મૂકી દેવાનું? આખરનો સ્ટોક. સરેરાશ સ્ટોક શોધી શકાય એવો નહીં હોય, બરાબર? સરેરાશ સ્ટોક શોધી શકાય એવો નહીં હોય તો ત્યારે કયું સૂત્ર મૂકવાનું? વેચાણ છેદમાં આખરનો સ્ટોક. આ આખરનો સ્ટોક તમને કાં મળશે? પાકા સરવૈયામાં મળશે, ધ્યાન રાખજો. ચાલો, થઈ ગયું આ એક સૂત્ર. અને આનો પણ જવાબ વાર અથવા વખતમાં આવે, એકવીસમાં નંબરનો. હવે બાવીસમું દેવાદાર ગુણોત્તર. તો જો બે ગુણોત્તર આમાં આવે, એક દેવાદાર અને એક લેણદાર. તો પહેલાં દેવાદાર સમજો. દેવાદાર ગુણોત્તરનું સૂત્ર શું આવે? દેવાદાર વત્તા લેણી હુંડી છેદમાં ઉધાર વેચાણ. આ ઉપરનું છે ને દેવાદાર અને લેણી હુંડી, એ તમને છે ને પાકા સરવૈયામાં જ હશે. પાકા સરવૈયામાં ચાલુ મિલકતમાં જશો ને ત્યાં મળી જશે. આ ઉધાર વેચાણ તમને શોધવાનું, કુલ વેચાણમાંથી રોકડ વેચાણ માઇનસ કરી નાખો એટલે ઉધાર વેચાણ મળી જાય, બરાબર? અને એના ગુણ્યા વર્ષના કામકાજના દિવસ અથવા માસ, જે આપેલું હોય તે લખવાનું. કોઈ દિવસ નહીં આપેલા હોય તો ત્રણસો પાસઠ લખવાના, કોઈ માસ નહીં આપેલા હોય તો બાર માસ લખવાના. ચાલો, અને અમુક વાર દાખલામાં છે ને સરેરાશ દૈનિક વેચાણ પૂછે તો એનું સૂત્ર શું આવે? ઉધાર વેચાણના છેદમાં કામકાજના દિવસો, એ તમને આપેલું જ હશે. ચાલો, ત્રેવીસમું સૂત્ર લેણદાર ગુણોત્તર. જો અહીંયા ઉપર દેવાદાર અને લેણી હુંડી હતું ને તો અહીંયા ઉપર શું આવે? લેણદાર અને દેવી હુંડી. જો દેવાદારની ઓપોઝિટ અહીંયા લેણી હુંડી છે તો અહીંયા લેણદારની ઓપોઝિટ કોણ છે? દેવી હુંડી. અને છેદમાં શું આવે? ઉધાર ખરીદી ગુણ્યા વર્ષના કામકાજના દિવસો. હવે ચોવીસમું સૂત્ર જુઓ, કાયમી મિલકતનો ગુણોત્તર. કે કાયમી મિલકતનો ગુણોત્તર શું આવે? વેચાણના છેદમાં કાયમી મિલકત. હવે આ કાયમી મિલકત કેવી હશે? ઘસારા બાદ હશે. કેવી હશે? ઘસારા બાદ. એનું સૂત્ર શું છે? વેચાણના છેદમાં કાયમી મિલકત. આ પણ તમને પાકા સરવૈયામાં મિલકત બાજુ મળી જશે. ઘસારા બાદ એટલે શું થાય કે એમાંથી તમને એનો જો ઘસારો હોય ને તો એ માઇનસ કરી લેવાનો, બસ એટલું જ.
કુલ મિલકતોનો ચલન દર. તો જો આ સૂત્ર, આ સૂત્ર એટલે કે આ ચોવીસમું, પચીસમું, છવ્વીસમું, સત્યાવીસમું, આ ચારે ચાર સૂત્રમાં વેચાણ જોઈ લો અંશમાં જ આવે છે. કાયમી મિલકતનો ગુણોત્તર તો પણ વેચાણ અંશમાં છેદમાં કાયમી મિલકત આવી ગઈ. કુલ મિલકતનો ચલન દર ઉપર વેચાણના છેદમાં જો કુલ મિલકત આવી ગઈ, બરાબર છે. ચોખ્ખી મિલકતનો ગુણોત્તર તો વેચાણ ઉપર આવી ગઈ અને ચોખ્ખી મિલકત નીચે આવી ગઈ. એટલે આ બધા સૂત્રો યાદ રાખીને જવાના કે જો ચોખ્ખી મિલકત હોય, કાયમી મિલકત હોય, કુલ મિલકત હોય, ટૂંકમાં મિલકત આવીને ચોખ્ખી મિલકત છે, કુલ મિલકત છે, કાયમી મિલકત છે, વેચાણ ઉપર લખી દઉં અને જે આગળનો શબ્દ છે ને આગળનો એ છેદમાં લખી દઉં, બસ. ચોખ્ખી મિલકત સૂત્ર શું થાય એનું? કુલ મિલકત માઇનસ કુલ દેવા, જે ડિફરન્સ આવે કુલ મિલકત માઇનસ કુલ દેવા, જે ડિફરન્સ આવે એ તમારી શું થઈ ગઈ? ચોખ્ખી મિલકત. ચાલો સત્યાવીસ નંબરનું સૂત્ર, ચાલુ મિલકતનો ચલન દર. તો વેચાણના છેદમાં ચાલુ મિલકત. આ ચાલુ મિલકતનું પણ પાકા સરવૈયામાં શીર્ષક હોય જ, જેમાં સ્ટોક આવે, દેવાદાર આવે, લેણી હુંડી આવે, રોકડ શિલક આવે, એ બધી ચાલુ મિલકત કહેવાય. હવે આવ્યું કાયમી કાયમી મૂડી ગુણોત્તર. તો કાયમી મૂડીના છેદમાં કુલ મિલકત. આ કાયમી મૂડી દાખલામાં આવશે. કુલ મિલકત કેવી રીતે શોધાય? કાયમી મિલકત વત્તા ચાલુ મિલકત. અને બીજી બીજી રીતે પણ કુલ મિલકત શોધી શકાય, પાકા સરવૈયાનો સરવાળો માઇનસ અવાસ્તવિક મિલકત. અવાસ્તવિક મિલકત એટલે કઈ કહેવાય? પ્રાથમિક ખર્ચ, ડિબેન્ચર બતાવો, જાહેરાત ઝુંબેશ ખર્ચ, જાહેરાત ઉપલબ્ધ ખર્ચ, વિકાસ સંશોધન ખર્ચ, બાંયધરી કમિશન, સ્થાપના ખર્ચ, આ બધા છે ને તમારા કયા ખર્ચા કહેવાય? અવાસ્તવિક મિલકત કહેવાય બધી. ધ્યાન રાખજો, પહેલાં લખાયેલું છે આપણે. ઓગણત્રીસમું સૂત્ર, કાર્યશીલ મૂડીનો ચલન દર. તો આ સૂત્ર મોસ્ટ આઈએમપી છે. વેચાણના છેદમાં કાર્યશીલ મૂડી, ચાલુ મિલકત માઇનસ ચાલુ દેવા કરો એટલે તમને કાર્યશીલ મૂડી મળી જાય. ચાલુ મિલકત મિલકતના હેડિંગમાં આવે અને આ ચાલુ દેવા દેવાના હેડિંગમાં આવે પાકા સરવૈયામાં. બેઠી તમને રકમ આપેલી જ હોય એનો સરવાળો કરીને માઇનસ કરી દેવાનો. બીજી રીતે પણ કાર્યશીલ મૂડી શોધી શકાય. જો આવી રીતે નહીં હોય ને શોર્ટ ક્વેશ્ચનમાં અમુક વાર પૂછે તો બીજી રીતે પણ શોધાય કાર્યશીલ મૂડી. માલિકી ભંડોળ આપેલું હોય એમાંથી કાયમી મિલકત માઇનસ કરી દો તો કાર્યશીલ મૂડી મળી જાય. રોકાયેલી મૂડીમાંથી કાયમી મિલકત માઇનસ કરો તો પણ કાર્યશીલ મૂડી મળી જાય. રોકાયેલી મૂડી માઇનસ કાયમી મિલકત માઇનસ અલગથી જો બિનચલ રોકાણ આપેલા હોય તો એ પાછા માઇનસ કરી દેવાના, એટલે બધું મળી જાય. ચલો ત્રીસમું, દેવાદાર ચુકવણી આવરણનો ગુણોત્તર. તો દેવા ચુકવણી માટેનો નફો છેદમાં મુદ્દલનો હપ્તો વત્તા વ્યાજ. આ વ્યાજ ડિબેન્ચરનું વ્યાજ આવે, લોનનું વ્યાજ આવે, એના હપ્તાની રકમ તમને આપેલી હોય. હવે દેવા ચુકવણી માટેનો નફો કોને કહેવાય? તો કર બાદનો નફો આપેલો હોય પ્લસ ઘસારો પ્લસ અન્ય બિનરોકડ કોઈ હવાલા હોય એ લખવાના અને પ્લસ વ્યાજ, બરાબર. તો અહીંયા આપણા સૂત્ર કમ્પ્લીટ થઈ ગયા છે આ ચેપ્ટરના બધા જ. આપણે ટોટલ એકથી ત્રીસ સૂત્રો જોયા આના, બરાબર. કયા ચેપ્ટરના? ગુણોત્તર વિશ્લેષણના. હવે આપણે એના આઈએમપી દાખલા કરશું અને બીજા વિષયના પણ હવે વિડીયો આવશે અને તમારી ઇન્ટરનલ એક્ઝામ હવે આવી જવાની છે, તો એના માટે થિયરીના ક્વેશ્ચન પણ youtube પર આવી જશે.